દિવસ પહેલા કતારગામ વિસ્તારમાં રસ્તા પરથી નવજાત બાળકી મળી આવેલ હતી. તે બાળકીને તરત સિવિલ હોસ્પિટલ સારવાર હેઠળ લઈ જવામાં આવ્યું હતું, પણ સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ કતારગામ પોલીસે સમગ્ર મામલાની તપાસ હાથ ધરી હતી અને બાળકીના માતા પિતાની શોધ ચાલુ કરી હતી, જેમાં સફળતા મળતા પોલીસે ડોક્ટર સહિત 5 લોકોની ધરપકડ કરી કાર્યવાહી આગળ વધારી છે.
સુરતના કતારગામ ખાતેના બાળાશ્રમ બહાર ગત સોમવારે સવારે કીડીના ઢગલામાં ત્યજી દેવાયેલી નવજાત બાળકીનું આખરે મોત નીપજ્યું છે. ગંભીર હાલતમાં તરછોડી દેવાયેલી બાળકીને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી, જ્યાં સારવાર દરમિયાન મંગળવારે તેનું મોત નીપજ્યું હતું. ત્યારે કતારગામ પોલીસે તપાસ કરતા મહારાષ્ટ્રની 16 વર્ષીય કિશોરી કુંવારી માતા બનતા બાળકીને ત્યજી દેવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. કતારગામ મહાજન અનાથ બાળાશ્રમ બહાર સોમવારે વહેલી સવારે કોઈ નિષ્ઠુર જનેતા પોતાનું પાપ છુપાવવા માટે નવજાત બાળકીને તરછોડી જતી રહી હતી. સવારે એક રાહદારીની નજર કપડામાં લપેટીને કીડીના ઢગલા વચ્ચે પડેલી અને કીડી કરડતી હોવાથી રડી રહેલી બાળકી પર પડી હતી. રાહદારીએ 108ને જાણ કરતા બાળકીને તાત્કાલિક સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં તેને એનઆઈસીયુમાં વોર્ડમાં દાખલ કરી સારવાર શરૂ કરવામાં આવી હતી. ટૂંકી સારવાર બાદ બાળકીનું આખરે મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં કતારગામ પોલીસ સિવિલ હોસ્પિટલ દોડી આવી હતી અને તપાસ શરૂ કરી હતી. પોલીસે અજાણી મહિલા સામે ગુનો નોંધી તેની શોધખોળ શરૂ કરી હતી. ત્યારબાદ એક રિક્ષાના આધારે કતારગામ પોલીસ આરોપીઓ સુધી પહોંચી હતી અને હાલ આરોપીઓની પૂછપરછ કરવામાં આવી રહી છે.
જેમાં મહારાષ્ટ્રની અંદરથી એક દંપતી છે, એની દીકરી છે. એની દીકરીને મેરેજ થયેલા નથી, પરંતુ એની પ્રેગ્નન્સી રહેલી હોવાથી આ દંપતી સુરત શહેર ખાતે એ છોકરીની ડિલિવરી કરાવવા માટે અહીંયા આવેલા હતા અને ડિલિવરી એક પ્રાઇવેટ નર્સિંગમાં કરાવ્યા બાદ છોકરીના જન્મ થયા પછી એક રિક્ષાવાળાને હાયર કરી અને એને અનાથ આશ્રમના દરવાજા પાસે આ લોકોએ મૂકેલા હતા. તો હાલમાં એ છોકરીના માતા પિતા, રિક્ષાવાળો તથા જે જગ્યાએ ડિલિવરી કરવામાં આવેલી છે તે ડૉક્ટર અને ડૉક્ટરની જોડે એક નર્સ પણ હતી, એ લોકોની અત્યારે પૂછપરછ ચાલુ છે અને પછી કાયદેસરની કાર્યવાહી અટક કરીને કરવામાં આવશે.
સુરત પોલીસના ડીસીપી પિનાકિન પરમારે જણાવ્યું હતું કે ત્યજી દેવાયેલી બાળકીનું સારવાર દરમિયાન મોત નિપજતા 304ની કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે. કતારગામ પોલીસે આરોપીઓની શોધખોળ કરવા માટે ઘણા સીસીટીવી તપાસ કર્યા હતા, જેમાં એક રિક્ષાના આધારે પોલીસ રિક્ષા ચાલક સુધી પહોંચી હતી અને આ ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે મહારાષ્ટ્રના દંપતીને એક 16 વર્ષની દીકરી છે. કિશોરીના લગ્ન થયા નથી અને તે પ્રેગ્નન્ટ થઈ ગઈ હતી, જેથી સુરત તે ડિલિવરી કરાવવા માટે આવ્યા હતા.
ડિલિવરી એક પ્રાઇવેટ નર્સિંગમાં કરાવવામાં આવી હતી, જ્યાં બાળકીને જન્મ આપ્યો હતો, જેથી એક રિક્ષાવાળાને બોલાવી બાળકીને આશ્રમ બહાર મુકાવી દીધી હતી. હાલ આ કિશોરીના માતા પિતા અને રિક્ષા ચાલક અને કિશોરીની ડિલિવરી કરાવનાર ડોક્ટર અને એક નર્સની પૂછપરછ કરવામાં આવી રહી છે. પૂછપરછ બાદ તેમની અટક કરીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ચોરીના